જગતના તાત એવા સૌ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. હાલ બધા ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠા છે કે આવનારા દિવસોમાં વરસાદ ક્યારે થશે. તો આજે આપણે વાત કરીશું કે જૂન મહિનામાં વરસાદનું કેવું રહેશે, ચોમાસું ક્યાં પહોંચ્યું છે અને આવનારા દિવસોમાં એટલે કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી ક્યારે શરૂ થશે. વિગતવાર આ વિડીયોમાં આજે આપણે માહિતી આપીશું. આજે 3 જૂન. પહેલાં વાત કરીએ કે ચોમાસું ક્યાં પહોંચ્યું. ચોમાસું કેરળથી આગળ વધી તામિલનાડુ તેમજ કર્ણાટક અને આંધ્રપ્રદેશના ભાગો સુધી કાલે ચોમાસું આગળ વધી ગયું. સાથે સાથે ઉત્તર પૂર્વના રાજ્યોમાં પણ ચોમાસું આગળ વધી રહ્યું છે. ઉત્તર પૂર્વના ઘણા રાજ્યોને કવર કરી બાંગ્લાદેશ સુધી ચોમાસું આગળ વધી ગયું છે કાલે. હવે વાત કરીએ કે આજથી 8 તારીખ સુધી વાતાવરણ કેવું રહેશે. તો આજથી આવનાર 4-5 દિવસમાં પવનની ગતિમાં થોડો વધારો જોવા મળશે. સાંજના સમયે કોઈ કોઈ વિસ્તારમાં ઝટકાના પવનો અનુભવાશે. તાપમાનની વાત કરીએ તો હવે રોજ તાપમાનમાં ઘટાડો નોંધાશે, પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે. વરસાદની વાત કરીએ તો આજથી 8 જૂન સુધીમાં કોઈ કોઈ વિસ્તારમાં સાંજના સમયે અને રાતના સમયે ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે, પણ બહુ ઓછા વિસ્તારમાં વરસાદની શક્યતા છે. સાંજના સમયે અને રાતના સમયે ગાજવીજ સાથે ઘણા વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા, રેડા ઝાપટા ચાલુ થશે. 8 જૂન બાદ, એટલે 8 જૂન બાદ વાતાવરણમાં પલટો આવશે. 8 જૂનથી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, કારણ કે 8 જૂનથી ચોમાસું મુંબઈ નજીક પહોંચશે, જેના લીધે પ્રી મોન્સૂન એક્ટિવિટીનું જોર વધશે. એટલે 8 જૂન બાદ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, તેમજ અમુક અમુક વિસ્તારમાં સારો વરસાદ પડશે. પણ 8 જૂનમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવાની શક્યતા છે, જે સિસ્ટમ ઘણી મજબૂત બની શકે એવું છે. હાલ તો અનુમાન છે કે સિસ્ટમ ગુજરાત ઉપર સીધી અસર કરે, પણ કદાચ ગુજરાત ઉપર સીધી અસર ન કરે તો પણ ગુજરાતને અસર કરતાં તો સિસ્ટમ રહેશે જ તે. એટલે આગામી દિવસોમાં 8 જૂન બાદ ગુજરાતમાં એક વરસાદી રાઉન્ડ આવે એ ફાઇનલ વાત છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનું તો આવશે જ તે, પણ સાથે સાથે સિસ્ટમનો વરસાદ પણ આવશે. આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એટલે હું ઘણા મોડેલના ફોટા મૂકી રહ્યો છું, જેથી તમને વધુ સમજણ પડે. આમાં 8 જૂન બાદ જે સિસ્ટમ બની રહી છે એમાં ઘણા મોડેલો ગુજરાતમાં સારા વરસાદની શક્યતા હાલ બતાવી રહ્યા છે. કદાચ સિસ્ટમ નહીં આવે તો એની અસર તો ગુજરાત ઉપર થશે જ તે. એટલે ગુજરાતમાં 8થી 11 જૂનમાં એક નાનો રાઉન્ડ વરસાદનો આવશે, જેમાં ઘણા વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડશે. રેડા ઝાપટેથી માંડી અમુક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પડશે. 11 જૂન બાદ ચોમાસું ગુજરાતમાં એન્ટ્રી કરશે. એટલે ચોમાસું એન્ટ્રી કર્યાની સાથે એક 11થી 21માં એક બીજો રાઉન્ડ વરસાદનો આવી રહ્યો છે, જેમાં ઘણા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પણ જોવામાં આવશે, તેમજ બીજા અન્ય વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થશે.
પછી વાત કરીએ તો ત્રીજો રાઉન્ડ છે એ 28 જૂનથી 5 જુલાઈમાં છે. એ વરસાદનો રાઉન્ડ સારો હશે, જેમાં સમગ્ર ગુજરાતમાં વરસાદ પડશે અને તેમ છતાં કોઈ ફેરફાર થશે તો અપડેટ આપતો રહીશ. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને ઘણા ખેડૂતો સુધી આ માહિતી પહોંચતી રહે.